હવે કંઈ યાદ આવશે તો પછી જણાવી. ને હા, તમને હજી કંઈ સવાલ હોય તો પછી છે ને આમાં કોમેન્ટમાં કહેજો, એટલે જણાવી દઈ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના, બાકી બધા મોજમાં. તો બસ જો 8:15 વાગી ગયા ને છે ને અમે હાલ્યું ખેતરમાં. અમારે છે ને આ શિરામણ ને બધું વહેલું થઈ ગયું, કેમ કે <clears throat> ખેતરમાં ખાતર છાંટવા આવવાનું હતું. આપણે કાલ ઘઉં વાવ્યા એમાં તે વેલેરું શિરામણ બધાય કરી લીધું, પછી બીજું કામ થયા રાખશે. એટલે ભાવેશભાઈ આવી ગયા ખાતર છાંટવા ને અમારે શિવાની નહીં ખાતર છાંટવું જ મોર થઈ. ને પપ્પા છે ને ગેસ લાઈન ગોઠવવા, આકડી મોટર ચાલુ કરવી જો હતી. ભાવેશભાઈ ઓલી બાજુથી લગભગ ઉપાડ્યું છે ખાતર છાંટવાનું. એ જાય. શિવ, કેમ ખાતર છટાઈ કેતા દીકા? તે તાર છાંટવું છે? તને ન આવડે દીકુ. આમ જો, તને ના આવડે. આવડે તો તારે ભાવેશભાઈ આપણે કાકાએ ઓલું ટીંગાડ્યું એવું તને ટીંગાડી દઉં ખંભે? કાકાએ ટીંગાડ્યું એવું તને ટીંગાડીને એમાં ખાતર નાખ દઉં? ક્યાં ટીંગાડવું? હા, ટીંગાડીને ખાતર નાખ દઉં, બરાબર? પછી શિવ છાંટવા લાગશે. કાકાની હારો હાર દોડી જઈશ ને. એને કામ કરવું અમારે બહુ ગમે, ગમે ને? જય શ્રી કૃષ્ણ કરી દે બધાને. હર હર મહાદેવ. હજી તો વાર છે તૈયાર થવાની કા? તો હજી તૈયાર થવાની તો છે ને વાર છે, 9 વાગે તૈયાર કરવી. હા, જો તો ખરી, થોડીક વાર અહીં રહીએ પછી જઈએ હો. કાકા હમણાં આમથી ને આવે ને પાછા આમ ઉથલ મારીને, એટલે હમણાં કહું કે તને ખાતર છાંટવા દે, બરાબર? પછી આપણે ઘેર જાહું ને, તું થોડુંક ખાતર છાંટલે પછી જાહું ને?
ના.
તો
આશુ.
જાજુ નહીં, થોડુંક જ.
ના.
હે, જાજુ નહીં, થોડુંક જ.
ના.
થોડુંક થોડુંક, જાજુ નહીં.
તાજુ.
જાજુ નહીં, થોડુંક. પછી આ શેડી વહી જાય તો ટાઈટ બહુ લાગે તો શેડી જ વહી જાય ને, આવે ને? હા, ના ના, હવે કાકાના ઓલામાંથી લઈ ને સાટી લેજે, બરોબર?
ના.
એમ જ કરું.
ત્યાંથી એમ ભૂ આવશે. તો તો આમ જો, તું ને કાકો બે સંભાર લેહો ને, તો તો દાદાને કઈ જરૂર જ નહીં પડે ને. હે, તું ને કાકો ખાતર ને પાણી બે સંભાર લેહો ને ઘઉંમાં? મારા સામું જ જો કાકા, દાદાને જરૂર જ નહીં પડે ને. દાદા આરામ કરે ને પછી? કેમ આરામ કરશે? હે, આમ જો તો કેમ આરામ કરશે? હા, એ કાકાને કંઈક કામ હશે તે ઘેર આવ્યા ને એમાં મોટર ચાલુ કરી દીધી છે. લાઇટ આવી ગઈ ને મોટર ચાલુ થઈ ગઈ છે વાંથી. જો પૂગી ગયા, પૂગી ગયા ને કાકા? હમ હલો શિવ, વાટ જોવે ઝડપથી, તમારું કામ થઈ જાય ભેગું.
હાલો.
જો પૂગી આવ્યા કાકા.
તારે સાટું.
એ આગળ બે મુઠ્ઠી સાટી લઈને તો નિરાત.
અહીંયા.
જા કાકા, સટવે જા ધીરે ધીરે હો, પાર્યું જો વિખાઈ જાય દીકો. પેલા તો કે મને આવું ઈ કે ટીંગાડ દો અને કામ કેવાય હું ભૂલી ગઈ. તમે વાવણિયું.
વાવણીયું. હા.
હા, લઈ કે મને વાવણિયું ઈ કે ટીંગાડ દે.
વાહ વાહ વાહ.
હવે કાકો કે એમ કર, અહીંયા એક ઠેકાણ નહીં, આમ આવતી રહે, પછી જઈએ આપણે. સાઈડ જોઈએ કાકો સાટે એમ.
આગળ વહી જાજો.
આગળ વહી જા બીજા કેરમ.
હા. વાહ.
ઓહો શિવ, તારી એક મુઠ્ઠી એક થી બે વારમાં પૂરી થઈ જાય. હાલો હવે હવે શિવું મોર થાહે ને હું શિવું ને આપડી હો. જો જો હમણાં. હા, અહીંયા ધીરેકથી ટપી જા, એ ટપી જા, ટપી જા, ટપી જા, ટપી જા. હટ, બસ. હવે શિવ મોર દોડશે ને હું આપડી લે. હાલ આમ ઘરે ઘરે હાલો, હવે તૈયાર પછી થાવ. એ આવું છું હો. આવું આવું. આ છોકરી પકડાતી નથી, એ પકડાતી નથી. એ પકડી લો, પકડી લો, પકડી લો, પકડાઈ ગઈ. એ આવું આવું. હાલે હાલે ગલિયા, એ ગલિયા હાલે. હાલ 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 હાલ. આવ્યું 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 આવ્યું. આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો. તો 9:30 થઈ ગયા ને સીવુન રેડી કરી દીધી. એ મારી મોર છે ને થઈ ગઈ ને જો અહીં તડકે ઊભી. એને સ્વેટર તો છે ને સવારે માન માન પહેરાવીએ, એમાં તો એ કેટલી વાર કાઢ નાખે, વળી ધરાર ધરાર પહેરાવીએ. નટાણ સ્કૂલે તો છે ને મંદલ પહેરી જ ન જાય. આ માથે એને માન માન પહેરાવે. હાલ સ્વેટર પહેરાવ દઉં?
ના.
તો ટાઈટ લાગે દીકા?
ના.
હવે આ વોટર બેગ ટીંગાડવીશ, પેલા એ માથેથી કાઢ ને ખુલ્લા. હા, વોટર બેગ ટીંગાડ લે, નકર તો નહીં આવે વોટર બેગ. વોટર બેગ ટીંગાડી ને પછી છે ને પાછા એ પહેર લે છે, બરાબર? પહેર લેવા. રેડી. હવે કાકાને રાડ પાડ પાડ ફૂલથી. હલો. તો ભાવેશભાઈ છે ને શિવને મૂકી આવશે, હમણાં આવે હો ને. ટાટા શિવ, શિવ બાય બાય. પછી પછી <laughs> આવો આવો. તો મમ્મીને હાલે છે સાણ થાપવાનું. વાહિંદા થઈ ગયા, સાણ થાપવાનું બાકી છે, સાણ થાપે છે. બે તગારા થાય ને અટાણમાં.
હા, બે તગારા થાપીએ, બીજું બધું નાખી દઈએ. ખાતર કાયમ બે તગારા થાપીએ તો થઈ જાય સાણ.
11 વાગી ગયા અને કામ બધું થઈ ગયું ને ફૂલઝાડમાં પાણી નખાઈ ગયું. ઓલી બાજુ ફૂલઝાડ છે ને એમાં પાણી નખાઈ ગયું ને એમાં છે ને થારા કરવાના છે. કેટલા દીથા હારો ને થાવતો, એટલે આજ બપોર પછી મેળ આવશે ને તો એ ઓલા ચંપાના અને થારા કરવાના છે. પાણી હામતું ને તો અડધી અડધી ડોલે જ સામે. હમણાં કે દિન છે ને થારા ને જ કર્યા, તે હવે ઠાવકા થારા એકવાર કરી નાખીએ ને તો બે બે ડોલું પાણી સામે ને તો હવે વાંધો ન આવે. ચોમાહે તો શું છે કે થારા ન હોય તો હાલે. હવે અટાણે જરીક હરખું તો પાણી રહી, એટલે બપોર પછી મેળ આવશે તો એમાં થારા કરી નાખશું ને. આમાં છે ને બધાયમાં આમાં તો કાયમી નાખતા હોય પાણી, એમાં તો પછી 3-4 દી એને નાખતા હોય લીંબુડીને જામફળીને છે બધું એમાં. ને આમાં આપણે કોમેન્ટ આવી હતી, કિરણબેન તમે કે ફૂલ ઝાડમાં શું નાખો એટલા બધા ફૂલ આવે? એ કે અમે તો એ કે અમારે તો આવતા નથી. તો એમાં અમે છે ને ખાલી સાણિયું ખાતર નાખીએ કંઈક ને કાં પછી છે ને લીલા સાણનો રેડ પાઈ દઉં. બાકી એમાં પાણી સિવાય અમે કંઈ નાખતા નથી. ફૂલ આવે મલ્લક ના આવ્યા. તો મમ્મી કરે શાકની તૈયારી. તો આજે અમારે છે આખા મરચાં ભરીને શાક બનાવવાનું છે ને મમ્મી શાક છે ને જેટલું બનાવે એટલું બરોંઠે પૌવા બટેટા કરવા છે.
હા, તે થોડુંક જ બનાવું, જાજુ નથી. મરચાં જાજા નથી.
ના, એક જ વાર થાય એટલે આ વખતે પપ્પા લઈ આવ્યા.
હા, તો જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને હવાર હવારના.
હા, સવારે વાં ભૂલાઈ ગયું તું.
હા, ભૂલાઈ ગયું તો હવે અટાણે.
અટાણે તે હમણાં છે ને શિવને તેડવા ગમે ઈ પપ્પા કે ભાવેશભાઈ જાહે ને એની યાર પૌવા મગાવ લો, બીજું બધું છે.
હા.
તે પૌવા છે મગાવવાના. જો લીંબુ ને ટમેટા ને મરચા ને ધાણા તો આપણે ઉપડે છે આમાંથી.
હા, ધાણા તો ઝીંગા ઝીંગા થઈ ગયા તે હાલે એમ કે.
હા, હજી અઠવાડિયું ચાહે તો રૂપારા થઈ ગયા.
તો થઈ જાય, હા.
ત્યાં જ છે ને પૌવા બટેટા કરી નાખશું. આજ ભાવેશભાઈ ઘેર છે ને તે વેલેરા કરી નાખશું.
હા, ભૂકો થાય.
હા, એટલે જ હું કહું એક પૌવા મગાવવાના છે તે મગાવ લે હું. બાકી આ આમાં કંઈક એમાંય કહેતા હોય કે આ તમે મરચાં ભરવાની લોટ કઈ રીતે બનાવો, અલગ અલગ રીતથી બધાય બનાવતા હોય, તો આપણે કેમ મમ્મી બનાવી?
જો આપણે પેલા પાણી મૂકી દઈએ, પછી એમાં ચટણી, ધાણા ભાજી ને થોડુંક તેલ નાખી દઈએ એટલે લોટ એકદમ ચીકણો ન થાય.
હા. હા.
પછી લોટ આપણે બાફી નાખીએ, પાણી ઉકળી જાય એટલે.
આ જો ઉકરે છે જ, હવે બતાવી દઉં.
હા, એમાં લસણ વાળી ચટણી ને મીઠું ને ધાણા ભાજી ને એવું બધું નાખી દઈએ, પછી લોટ બાફી નાખીએ,
હા, હવે આકડી જો આ લોટ નાખશે મમ્મી.
પછી મરચાં ભરીને વઘારી નાખીએ. આપણે શાક વઘારીએ એમ.
હા, આમાં જુદી જુદી રીતે ભરતા હોય. અમુક છે ને કોરો લોટ એમને એમ જરાક હેકીને પછી હેઠે ઉતારીને એમાં મસાલો ફેરવીને અમુક ભરતા હોય ને આમાંય ભરતા હોય.
હા, એમેય કરતા હોય.
આપણે આમ ભાવે
હા, આપણે બાફીને કરીએ.
બાફીને કરીએ. બાકી અમારા પપ્પાને વાલું આ શાક બહુ.
હા હો.
પપ્પાને ચણાના લોટનું શાક હોય એટલે મોજ.
હા, ભાવેશને નો મેળ આવે, એને છે ને રસાવાળું.
એને રસાવાળું હમણાં કહે.
હા, લે એ કે આ બનાવ્યું ને શાક, એને છે ને રસાવાળું જોઈએ.
હવે નાખે ચણાનો લોટ.
જાય ચિકાસ નો રે.
હા, ઠરે એટલે છૂટો છૂટો થઈ જાય. આમાંય ઠરે પછી જ ભરવાનો મેળ આવે.
હા.
મિની હાલે.
મિનિયા, 4:30 વાગી ગયા ને હવે છે ને જો પૌવા બટેટા બનાવવા, લીંબુ, ટમેટું ને મરચું લઈ લીધું, લીમડો ને ધાણા ભાજીને લઈને રાખી દીધા. બપોરે 3 વાગે છે ને બટેટા બાફી લીધા. શિવ હુતી હતી તો બટેટા બાફી લીધા, ફોલીએ લીધા, આગળ ચાય બનાવી લીધો ને હવે બનાવ નાખું, બનાવ નાખું. હે, તન ભાવે? કેવાક ભાવ? હા, એ તો હું જોઉં તું કેવી ખાઈ. તને બધું બહુ જ ભાવતું હોય ને? શિવ કેમ કે ભૂખ લાગી એ? ભૂખ લાગી. આગળ છે ને દાદીને ઈ કહેતી હતી, આમાં બીજા ફોનમાં વિડીયો આવ્યો, શોર્ટ વિડીયો, દાદીને મમ્મી તમને કેમ એમ રમવાનું કહેતી હતી?
હા, મને રમવાનું કીધું.
એમાં ઓલા ફોનમાં ઓલા દાદી રમે એમ તમને કહેતી હતી ને? દાદીને કે રમો, તારે તો નથી રમવું. તું રમેશ? તું રમે છે પેલા? કેમ કે જોઈએ? હા, રમ જોઈએ તો મને ખબર પડે. હાલ. તું રમ. મસાલો આપણો વઘારાઈ ગયો ને છે ને માંડવીના બી મેં બપોરે પલાળી દીધા હતા મુઠ્ઠી એક જેટલા. પછી આ વખતે મેં કીધું તરીને નથી નાખવા ને પલાળીને નાખવા છે, એટલે પલાળી દીધા હતા. ને હવે બસ આ પૌવા ધોઈને નાખવાનું છે ને અમારે શિવાની છે ને દાદી ફેરી વહી ગઈ. દાદીએ કીધું કે હાલી કે આમ જાવું છે એ કે ચક્કર મારવા. તે હવે ઈ દાદી દીકરી ગયું ચક્કર મારવા, એ આવશે તો આકડી બની જાહે, પછી નાસ્તો કરીએ બધા. હજી નેવરા તો નથી થયા. જો કે ભાવેશભાઈ આજ તો બપોર ખાઈને પાછા એવા ને એવા વૈયા ગયા હતા. ખાતર છાંટવાનું કામ ચાલુ છે ને ક્યારો ઓલી બાજુ ભરાય ને તો એ ક્યારો એ વારી આવે ને પપ્પા છે ને આ બાજુ જે મોહિકા ટેકાવવાના હતા ને એ ટેકાવે છે. એટલે આજ પપ્પા દીકરો સવારના નેવરા નથી થયા, બપોર ખાઈને એવા ને એવા પાછા છે ને વર્ગી ગયા. પૌવા બટેટા છે ને બની ગયા અને અહીંયા રહોડામાં જરીક પછી અંધારું પડતું હોય ને એટલે બહુ કંઈ શૂટિંગ કરવાનું મેળ ન આવે, કેમ કે બારીઓ ખુલ્લી રાખીએ ને તો છે ને પવન બહુ જ ન લાગે, એટલે આમ ભૂરનો પવન હોય ને એટલે. તે હવે આ તો છે ને મિનિયા હાટું અહીં લઈ આવી. અમારે મિનિયાને છે ને બધુંય હાલે. કાલ વઘારી ગલ ભાત ખાધા, પછી અમારે ખારી સિંગ હાલે, અમારે વેફર હાલે ને અમારે બાફેલ બટેટું એને બપોરે હાલતું હતું. ને અટાણે છે ને હું આ વઘારતી હતી ને તો પાછી પૂગી આવી. હવે જોજો એને પૌવા બટેટા જોજો કેવા ભાઈ હાલે. હાલ ખાવું ને અહીંયા અહીંયા મિનિયા, મિનિયા અહીં ખાઈ લે.
હાલે ને હમણાં ઠરી જાહે એટલે મજા આવશે, જરીક ધકતા હશે. હે મિન્યુ, હે મિન્યુ, જોયું એને બધું હાલશે અમારે. લ્યો લ્યો મમ્મી, આજ
પાસા
અમારે જો આ હાલ ઈ રમવામાં પડી છે. હાલ ચોકડો એ ઈ યા રાંધે, જો બર્તન લઈને રાંધે છે.
હાલો. હાલો.
હાલો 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 હાલો. આજ તો ભૂખ ભાવેશભાઈ ઠાવકી લાગી ગઈ છે.
હા.
કામ કરી.
આજ આખો દી આયલો છે.
ઈ તો કહું હાયલા છે જ.
થાકીએ નહીં, એટલે હાથી ઉપાડે ને તે થાકી, એમાં બર પડે, આમાં તો કઈ હોય.
હા, આમાં
તો હાયલું જવાનું હોય ને સાટતું જવાનું હોય, પણ શું છે કે ઓલો કિલોમીટર જાજા સડી ગઈ.
કિલોમીટર ચડી જાય.
ને પાછો પવન હોય.
હા, આજે પવન બહુ હતો.
હા, પવન હતો.
હાલો નાસ્તો કરવા માટે જા, નાસ્તો કરીએ.
હા, રોંઢા નાસ્તો જરીક વહેલા કરી લે તો ન વાંધો, એટલે સાંજે પાછું ખાવાનું ને બધું ભેરું થાય.
હા.
જોઈ આવી પાછી આવી બટાટા ખાવા. જોરદાર નાસ્તો કરી લીધો ને મમ્મીને ને ભાવેશભાઈને હજી નાસ્તો હાલે છે ને હું આવી છે ને ખેતરમાં ઘુમરો મારવા. એને છે ને અમુક સવાલના જવાબ દેવાના છે. આમાં ઘણા જે નવા જોડાણ હોય ને એને ન ખબર હોય, બાકી કાયમી ડેઈલી વિડીયો જોવે ને તો ખબર જ હોય. તો ઘણા પૂછતા હોય કે તમે ક્યાં રહ્યો, તો અમે છે ને રહીએ રાણા વડવારા. અમારા ગામનું નામ છે રાણા વડવારા. અમારે પોરબંદર જિલ્લો અને રાણાવાવ તાલુકો લાગુ પડે. પછી આગળ ઘણા એને મારા હહરાનું નામ નથી ખબર, કેમ કે એ તો વિડીયોમાં ન હોય, કંઈક કંઈક જ હોય. મારા હહરાનું નામ છે ને લાખાભાઈ છે. બાકી મારું ને મારા ઘરવાળાનું નામ તો તમને ખબર જ છે. આપણી ચેનલનું જે નામ છે Karan with Kiran Vlogs, એટલે કરણ કિરણ અમારું નામ છે ને એના ઉપરથી જ અમે અમારી ચેનલનું નામ રાખ્યું. ને મમ્મીનું નામ ઘણાને ખબર હોય ને ઘણાને નહીં હોય. તો મારા હાહુનું નામ એટલે મમ્મી કહે ને મારા હાહુનું નામ છે મનીષાબેન. બાકી તો શિવું નહીં વર્તો ને આપણા ભાવેશભાઈ નહીં વર્તો જ છો બધાય. ને હા, તમારી કાસ્ટ કઈ છે? તો અમારી કાસ્ટ છે ને ઘેડિયા કોરી છે. પછી તમારી અટક કેવી છે, સરનેમ? તો અમારી સરનેમ છે ને ભરડા છે. પરમારની હું દીકરી છું ને ભરડા અમારી અટક છે. તમારી તમે જોવો એમાંથી કોઈને ભરડા હોય તો કહેજો અટક. બાકી તો ઘણા સવાલ આવે પણ અટાણ છે ને પછી યાદ ન આવતા હોય. ને હા, ઘણા એને એ નથી ખબર, એમાંય આવતી હોય કોમેન્ટ, કિરણબેન એ કે તમારા ઘરવાળાને કે વિડીયોમાં બતાવો ને એ કે, તો એને ખબર ન હોય ને ટૂંકમાં કે કિરણના ઘરવાળા ક્યાં આવશે. તો મારા ઘરવાળા છે ને બહાર જોબ કરે, જીબીમાં છે, નર્મદા જિલ્લામાં જોબ કરે, ડેડિયાપાડા ગામ છે. તો મારા ઘરવાળા અહીંયા જીબીની નોકરી કરે એટલે ન્યા હોય, મહિને દોઢ મહિને આટો મારે, ઘૂમરો મારવા આવતા એટલે 4-5 દીની રજા હોય, 3 દી 4 દી 5 દીની એમ રજા હોય, એટલે ત્યાં આવે ઘૂમરો મારવા. એટલે ત્યાં પછી અમે અહીંથી બીજે જઈએ ઘૂમરો મારવા. ને હવે અટાણ છે ને આમ યાદ ન આવતા એ સવાલો કોમેન્ટ કરે ને તો અહીંયા પછી મને યાદ હોય, અટાણ યાદ ન આવતા હોય. ને હા, આમાં બર્થડે વિશ કરવાનું ઘણાય કહેતા હોય, પણ હવે છે ને એ મેં આગળ જણાવ્યું હતું કે બર્થડે છે ને મારે હામટી કોમેન્ટો થઈ જાય એટલે પછી નામ યાદ ન રહે, એટલે અમુકને એમ થાય કે કિરણબેન વિશ કરે ને અમુકને એમ થાય કે નથી કરતા, નામ ભૂલાઈ જાય તો, એટલે મેં પછી બંધ કરી દીધા. બાકી ડેઈલી વિડીયો જોવે ને એના કરવાય પડે. ને આમાં ડેઈલી વિડીયો જોતા હોય ને એ કોમેન્ટ કરે ને કે અમારો બર્થડે છે, એટલે અમને ખબર પડી જાય, કાયમી કોમેન્ટ દેતા હોય જવાબ એનો કે આની કાયમી આવે છે. બાકી અમુક અમુક તો ડાયરેક્ટ કોમેન્ટ કરીને કહે અમે કાયમી તમારો વિડીયો જોઈ, અમારું નામ લેજો, અમારો બર્થડે છે. પણ અમને છે ને આમાં ખબર પડી જાય કે કોણ કોણ કાયમી વિડીયો જોવે છે, એટલે કાયમી જોતા એને તો લેવુંય પડે નામ. તો એટલા હતા અમારા સવાલ. મરાઈ ગયો ખેતરમાં ઘૂમરો. હવે કંઈ યાદ આવશે તો પછી જણાવી. ને હા, તમને હજી કંઈ સવાલ હોય તો પછી ને આમાં કોમેન્ટમાં કહેજો, એટલે જણાવી દઈ.